આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
જમ્મુ કાશ્મીરમાં પહલગામ ખાતે આતંકવાદીઓએ ધર્મ પૂછીને હુમલો કરી નિર્દોષોની હત્યા કરી, જે અત્યંત નિંદનીય છે. સોનગઢ નગરમાં જન આક્રોશ વિરોધ પ્રદર્શનનું કરવામાં આવ્યું. સમગ્ર સોનગઢ નગરમાં હિન્દુ પાકિસ્તાન મુર્દાબાદના નારા લાગ્યા તથા અંત્યકોદીઓના પોસ્ટરો બાળવામાં આવ્યા. સમાજના આગેવાનો દ્વારા પાકિસ્તાનને વખોડી કાઢવામાં આવ્યું. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.
એમની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખવામાં આવી, એના વિરોધમાં આજે આપણે સૌ ગ્રામજનો અહીંયા ભેગા થયેલા છે. એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને જે કાયરતાપૂર્વક ઘટના ઘટેલી છે એનો વિરોધ કરવા માટે આપણે બધા ગ્રામજનો અહીંયા ભેગા થયેલા છે અને જે લોકોના મૃત્યુ થયા છે એ લોકોને આપણે બે મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપીશું.